દિલીપભાઈ શંકરભાઈના એના કુટુંબીજનો આમાં રાજી હતા એટલે છોકરો એકદમ આવેશમાં આવી અને મારી ભાણીને એના રૂણ ઉપર જઈને એનું ગળું દબાવીને અને એની ક્રૂર હત્યા કરી છે તો અમને એનો અમારો ન્યાય મળવો જોઈએ અને મારા બેન બનેવી એટલે જે દીકરી મૃતક ના એના મમ્મી પપ્પા એનું કુટુંબજનો એ બધા રાજી હતા એમને સમજથી લગ્ન થાય સમાજની દ્રષ્ટિએ લગન થાય પણ જે દીકરાના મમ્મી પપ્પા અને એના મોટા બાપા બાપાને એનો મોટા બાપુનો એક છોકરો એ આમાં કોઈ રાજી નતા એટલે છોકરા એ વસ્તુ કૃત્ય કરી અને મારી ભાણી ને ક્રૂર હત્યા થી એનું મૃત્યુ ન્યાય મળે એ તમે તરફથી પોલીસ બજાવતા હોય એમાંથી બધામાંથી અમને સાથ સહકાર મળે અમને ન્યાય આપો અને આ લોકોની સાથે જો બીજા કોઈ બીજા અમુક સંડોવાયેલા માણસો હોય અને એમને જો થોડક સજા થાય ની કડક માં કડક એવી અમારી માંગણી છે